તો Vadodaraમાં Scholarshipના પૈસામાં કૌભાંડની ગંધ આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ધ્યાને આવતા ફરિયાદ નોંધાઈ છે. પ્રતીક પરમારની એક વર્ષની લડત બાદ આખરે ફરિયાદ નોંધાઈ છે. યુવકના નામે સ્કોલરશીપના પૈસા બારોબાર ખવાઈ ગયા. યુવકે ફરિયાદ માટે સીએમના સ્વાગત કાર્યક્રમમાં રજૂઆત કરી. હવે ગાંધીનગર સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં આ અંગેની ફરિયાદ નોંધાઈ છે.
સમગ્ર મામલો શું હતો તે પ્રતીક સાથે જ વાત કરીશું. પ્રતીક, કયા પ્રકારની ઘટના બનવા પામી હતી, શું સમગ્ર મામલો હતો?
એકચ્યુઅલી એવું છે કે એક વર્ષથી મેં સામાન્ય અરજી આપી હતી પાદરા પોલીસ સ્ટેશનમાં અહીંયા. ત્યારબાદ અહીંયા જ્યુડિક્શન ના લાગતું હોય, ગાંધીનગર ટ્રાન્સફર કરેલું હોય, પરંતુ ગાંધીનગરથી સખત છ મહિના સુધી મેં ધક્કા ખાધા, પરંતુ એફઆઈઆર ના નોંધાય. તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત અને આખરે રાજ્ય સ્વાગતમાં જવું પડ્યું. રાજ્ય સ્વાગતમાં માન્ય મુખ્યમંત્રી સાહેબના અધ્યક્ષ સ્થાને જ્યારે રાજ્ય સ્વાગત કાર્યક્રમમાં મારી અરજી સ્વીકારવામાં આવ્યું અને મુખ્યમંત્રી સાહેબે સ્પષ્ટ શબ્દોમાં, આજે ડીજીપી સાહેબ પણ ત્યાં હતા, ગુજરાત પોલીસ વડા આપણા, અને તેમને સૂચના આપી કે તાત્કાલિક ધોરણે એફઆઈઆર કરવામાં આવે. તો સાહેબની સૂચનાથી એક સામાન્ય કહેવાય કે એક જે મેન પ્રોસેસ હોય છે એફઆઈઆર, તો મારી એફઆઈઆર દાખલ થઈ ગઈ છે.
તમે ડિપ્લોમામાં જ અભ્યાસ કરવા માટે તમે ત્યાં એડમિશન લેવા માટે ગયા હતા, પરંતુ સ્કોલરશીપના ખોટા દસ્તાવેજો જે તમારા નામે ઉપયોગ કરી અને પૈસા પડાવી લીધા, તે પ્રકારની ઘટના.
એકચ્યુઅલી એવું છે કે મેં આગળ ગ્રેજ્યુએશન માટે જ્યારે એડમિશન કરાવ્યું, મેં અગિયાર બાર કરેલું એટલે ડિપ્લોમાનો કોઈ વિષય બનતો જ નથી. તો મારે ગ્રેજ્યુએશન પૂરું કરવા માટે મેં અહીંયા કેપીજીયુમાં એડમિશન કરાવ્યું હતું. ત્યારે મેં ઓનલાઈન ફોર્મ ભર્યું ત્યારે ખબર પડી કે કોઈક બીજા વ્યક્તિઓ દ્વારા આ રીતના ડિપ્લોમા કરેલ છે અને કોઈ બેંક છે જેમાં ડુપ્લિકેટ એકાઉન્ટ બનાવેલ છે અને જે મોબાઈલ નંબર અંદર નાખેલા છે ત્રણ પ્રકારના, એ કોઈક અલગ અલગ ઇસમોના છે. તો પોલીસ તપાસ યોગ્ય રીતે કરશે અને અમદાવાદ સ્પેશિયલ ક્રાઇમ બ્રાન્ચ તપાસ આપવામાં આવશે કે પછી અલગ ટીમો દ્વારા તપાસ કરવામાં આવે તો બહુ મોટું ષડયંત્ર બહાર આવી શકે છે.
કેટલા વર્ષે આ ફરિયાદ છે તે નોંધવા પામી આખરે?
એક વર્ષ સુધી ખરેખર બહુ મોટી લડત આપી છે. મેં એક વર્ષ સુધી લગભગ પચીસ વખત ધારણા કર્યા હશે. કલેક્ટર કચેરીમાં ઘણી બધી વખત ભૂખ હડતાલ કરી છે. ઘણા બધા કહેવાય ને કે બહુ મતલબ ઘણા બધા મેં અરજીઓ કરીને ધારણા કર્યા અને ઉપવાસ કર્યા અને ચાલતા ગયા અને બધા આંદોલનો, બહુ પ્રકારના આંદોલનો કર્યા. ત્યારે એક વર્ષ પછી આજે ગાંધીનગર ખાતે એફઆઈઆર નોંધાયેલ છે.
ચોક્કસપણે આ હતા પાદરા તાલુકાના ઘાસ ગામનો જે વિદ્યાર્થી છે, તે છેલ્લા એક વર્ષથી લડત આપી રહ્યો હતો, પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના જે સ્વાગત કાર્યક્રમમાં છે તે તેઓ દ્વારા જે રજૂઆત કરવામાં આવી ત્યારબાદ ગાંધીનગર ખાતે સેક્ટર સાત પોલીસ સ્ટેશન ખાતે સમગ્ર બાબતે ફરિયાદ નોંધાવવા પામી છે. ક્યાંક ને ક્યાંક હવે જોવા જઈએ તો પોલીસ તપાસમાં છે તે મોટા ખુલાસા થઈ શકે તે પ્રકારની હાલ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, ઝી મીડિયા, વડોદરા.